નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી હતી કે આફ્રિકન દેશ માલીમાં મંગળવારે થયેલી બસ દુર્ઘટનામાં 31 લોકોના મોત થયા છે. આ ઘટના કેબીમાં બની હતી, જ્યારે એક બસ નદી પરના પુલ પરથી પડી હતી. આ દુર્ઘટના સ્થાનિક સમય અનુસાર 5 વાગે સાંજે બની હતી, ત્યારે બસ બુકરીના ફાંસો જઈ રહી હતી. આ અકસ્માતનું કારણ ડ્રાઈવર વાહન પરથી કાબુ ગુમાવ્યો હોવાનું કહેવાય છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે પશ્ચિમ આફ્રિકામાં તાજેતરના સમયમાં માર્ગ અકસ્માતમાં વધારો થયો છે. વધતા માર્ગ અકસ્માતનું કારણ માલીના ખરાબ રસ્તાઓ ગણવામાં આવી રહ્યા છે. સમગ્ર વિશ્વમાં રોડ ટ્રાફિકથી થતા મૃત્યુમાંથી લગભગ ચોથા ભાગ આફ્રિકામાં થાય છે. તમને જણાવી દઈએ કે 47 દિવસ પહેલાં પણ માલીમાં એક રોડ અકસ્માત થયો હતો. આ દરમિયાન બસ અને ટ્રક વચ્ચે અથડામણ થઈ હતી. જો કે મિત્રો, જેમાં 15 લોકોના મોત થયા હતા, જ્યારે મિત્રો ઘણા લોકો ઘાયલ પણ થયા હતા. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.